હા, તો મહારાજ, મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી આ જે મૂર્તિ છે હનુમાનજી મહારાજની, તે તમે કોઈ માર્કેટમાંથી બજારમાંથી લાવ્યા નથી, પણ પોતાની સાથે હાથે જ તમે બનાવેલી છે.
હા.
એવું મેં હમણાં સાંભળ્યું છે સેવકગણ પાસેથી.
હા, એ વાત સત્ય છે. જ્યારે આજથી 25 વર્ષ જેવું થયું ત્યારે મારા પાસે એક કાળી ગાય હતી, કાળા આંચળવાળી. એ ગાયને હું ચરાવતો હતો, ચરાવતા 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 અહીંયા એ જે જગ્યા છે ને અહીંયા પહોંચી ગાય. એટલે એ ગાય સરતી હતી ને મેં એ પથ્થરમાં કોતરવાનું કોતરી કોતરીને મેં હનુમાનજીને, આપણે સાધુ છીએ એટલે આપણે તો શું છે, આપણો ઈષ્ટ ભગવાન છે. કોતરી કોતરી કોતરીને મેં હનુમાનજીની સ્થાપના કરી. સ્થાપના કરીને પૂજા જે કાંઈ આપણે ભગવાને જે મતિ આપી, મતિ અનુસાર પૂજન અર્ચન શરૂ કર્યું. અને શરૂ કર્યા પછી થોડોક સમય તો ત્યાં બિલકુલ તડકો હતો, એક પણ વૃક્ષ નહોતું. તડકામાં અમે પૂજામાં બેઠતા હતા. અને એવી રીતના સમય પસાર થતો ગયો અને હનુમાનજી મહારાજની કૃપા અને જેમ આગળ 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 સમય જતો ગયો એમ કોઈને કોઈ વ્યક્તિ જોડાતા ગયા, જોડાતા ગયા, એમ સહયોગ પણ આવ્યો. અને સહયોગ આવ્યો એટલે પછી ઓટો બનાવ્યો. પહેલાં તો ગાયના ચાણના લીપીને ધૂણો બનાવેલો હતો. સહયોગ આવ્યો એટલે એવી રીતના હનુમાનજી મહારાજને જ્યારે મેં મૂર્તિ બનાવી ત્યારે એવું મનમાં હતું કે ગાય તો આગી પાછી વહી જાય તો મારે ગાય પાછળ જવું પડે. પણ એ હનુમાનજી મહારાજનો કૃપા કે જ્યાં સુધી મૂર્તિ બની ન ગઈ ત્યાં સુધી ગાય ત્યાંથી ગઈ નહીં. અને એ ગાય જ્યાં સુધી અમારા પાસે રહી ત્યાં સુધી એ ગાયના ચાણનો જ હવન કરતો હતો. બીજું કોઈ હવન સામગ્રીનું સાધન મારા પાસે હતું નહીં. પછી આગળ જતા જતા જ્યારે ભગવાનની કૃપા થઈ એટલે એક નાનો એવો ઓટો બનાવ્યો. ઓટો બનાવીને પછી એને આગળ જતા જતા
ડેવલપ કરવા
ડેવલપ કરવા માટે ડ્રીલ નાખી હનુમાનજી, આપણે ડ્રીલ ફરતી બનાવી. પણ એક વસ્તુ છે, આપણે અહીંયા એના ઉપર મંદિર ભલે નથી, પણ એ
હાજરા
કઈ વાર એવું બનેલું છે જ્યાં કોઈ અહીંયા આવેલા હોય અને સુગંધ માટીમાંથી એવી આવે એટલે બીજાને પણ એમ થાય કે બાપુ અહીંયા હોય. હા, આપણે તો મહેસૂસ કર્યા છે કારણ કે સતત અહીંયા છીએ, પણ આવનાર વ્યક્તિને પણ એવું કઈ વાર અહેસાસ થાય છે. પછી જ્યારે થોડાક માણસો વધારે જોડાયા તો વિચાર કર્યો કે આપણે હનુમાન જયંતિને દી ભોજન પ્રસાદનું થોડુંક રાખવું જોઈએ અને જે અહીંયા આવે છે એને ભોજન પ્રસાદ કરાવવું જોઈએ. પછી એમ આગળ વધતા વધતા દર મહિનાની પૂનમે અમે સંતવાણી કરીએ છીએ. અત્યારે જે કોઈ ભાવાર્થી આવે સંતવાણીનો કાર્યક્રમ રાખીએ અને જે કાંઈ છે એની નિશ્રામાં અને એની કૃપાથી છે, બરોબર. જે કાંઈ પરમાત્માના નામ કોઈ પણ આપણા પોતાના જે ભગવાન હોય એના માટે એની સામે બોલવાના એક સોપાઈ છે રામાયણમાં, સીતારામ શરણ રતિ મોરે, અનુદિન બડહુ અનુગ્રહ તોરે, જય વિધિનાથ હોય હિત મોરા, કરહુ સો બેગી દાસ મેં તોરા. મતલબ હે હનુમાનજી મહારાજ, આપનો તો એ ભાવ છે, તમારા દાસ છીએ અને ગુરુ કૃપાથી જે માર્ગદર્શન મળ્યું છે અને આપણે જે સાધુ પરંપરામાં તો હનુમાનજી મહારાજ સદૈવ ઈષ્ટ આપણા હોય છે અને એની કૃપાથી અવિરત, મતલબ આપણે ખાલી શ્રદ્ધા અર્પિત કરવાની છે અને એના બદલામાં અથોક આનંદ આપે છે હનુમાનજી મહારાજ. પ્રકૃતિના રૂપમાં, સંસ્કૃતિના રૂપમાં, આધ્યાત્મિકના રૂપમાં, બધી જ રૂપમાં પરમાત્મા આપણને હનુમાનજી મહારાજ સંપૂર્ણ આનંદિત રાખે છે અને એના શરણોમાં હંમેશા એક જ આપણને મતલબ કે શ્વાસ, અંતિમ શ્વાસ સુધી હે હનુમાનજી મેં આપના દાસ રહું. બસ આપના શરણોમાં એક જ વિનંતી, હે પ્રભુ મેં સદૈવ અંતિમ શ્વાસ સુધી આપના દાસ રહું. અને ભગવાનનું જે કાંઈ એ કરાવે તે આપણું કાંઈ ગજુ છે નહીં, જેમ કે એ જે કરાવશે એ આગળ આગળ કરતા જશે.